રાજ્યના રાજધાની ઉપર 403 સીસીટીવી કેમેરા હેઠળ નજર રાખવામાં આવશે. VVIP મુવમેન્ટ પણ સીસીટીવી કેમેરાની નજરમાં આવરી લેવામાં આવશે. હાલ નવા કેમેરા લગાડવાનું ફેઝ ટુનું કામ શરૂ કરવામાં આવ્યું. હવે છે ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યની રાજધાની ઉપર 403 સીસીટીવી કેમેરા હેઠળ રખાશે નજર. VVIP મુવમેન્ટ પણ રહેશે સીસીટીવી કેમેરાની નજરમાં. ગાંધીનગર સહિત કલોલ શહેરમાં ફરતા તસ્કરો સામે લાલ આંખ કરવાના હેતુ સાથે પોલીસ 403 સીસીટીવી કેમેરા ગોઠવી રહી છે. ચોરી, ઘરફોડ, વાહન ચોરી જેવા અનેક ગુનાઓને અંજામ આપતા ઇસમો સામે કાર્યવાહી કરવાના હેતુ સાથે આ પોલીસને મોટી સફળતા સીસીટીવી કેમેરાના ફૂટેજથી મળશે. શહેરના પહેલા ફેઝમાં સીસીટીવી કેમેરા લગાવ્યા પછી હવે બીજા ફેઝમાં વધુ 403 સીસીટીવી કેમેરા લગાડવાની કામગીરી કરવામાં આવી છે, જેમાં ક 7 સર્કલ, ઇક્યુડીસી ગ 1 સરગાસણ કટ, રાયસણમાં આવેલ માતુશ્રી સર્કલ, કુડાસણમાં સરદાર ચોક, સરગાસણ સર્કલ, વાવોલ ઉવારસદ બાયપાસ, કંસાર ચોકડી, શાહપુર બ્રિજ, નેનો સિટી, વાવોલ ચોકડી, રાંધેજા ચોકડી, પીડીપીયુ બ્રિજ સહિત અલગ અલગ જગ્યાએ 52 કેમેરા ફિટ કરવામાં આવશે. શહેરના મુખ્ય માર્ગોથી લઈને આંતરરાષ્ટ્રીય કક્ષાની ઇવેન્ટ વખતે વીવીઆઈપીની મુવમેન્ટ રહેતી હોય છે તેવી હોટલોને પણ આ સીસીટીવી કેમેરાથી આવરી લેવામાં આવશે એમ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ડીવાયએસપી આર આર દેસાઈએ જણાવ્યું હતું. રાજ્યના પાટનગર ગાંધીનગરના ખૂણે ખૂણે પોલીસ નજર રાખી શકશે તેવા હેતુ સાથે આ કામ કરવામાં આવ્યું છે. શહેરમાં કુલ 193 જેટલા સીસીટીવી કેમેરા લગાવવામાં આવનાર છે, જેમાં સૌથી વધુ 12 કેમેરા તેરસાપરમાં ગુરુકુળ કટ પાસે, 12 હનુમાનજી મંદિર પાસે, 10 બોરીસણા હાઈવે નજીક 10, ઉપરાંત ગાયત્રી મંદિર, કોબા સર્કલ, બસ સ્ટેન્ડ, એબીઆઈ ત્રણ રસ્તા, ટાવર ચોક, મટકા કુવા સહિત અલગ અલગ જગ્યાએ 34 જેટલા કેમેરા લગાવવામાં આવશે.
ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે રાજ્ય સરકારના વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત હાલમાં લગભગ 200 કેમેરા અલગ અલગ લોકેશન પર લગાવેલા છે અને આ તમામ કેમેરા વ્યવસ્થિત કાર્યવાહી અને કામગીરી કરી રહેલ છે. સરકારશ્રીના વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુમાં ગાંધીનગર ખાતે અને ગાંધીનગર જિલ્લાના કલોલ ખાતે મળીને કુલ 400 કેમેરા નવા લાગવા જઈ રહ્યા છે. આ તમામ કેમેરા બહુ ટૂંક સમયમાં ચાલુ થનાર છે. કલોલમાં તો લગભગ એકાદ અઠવાડિયામાં આપણે ચાલુ કરવા જઈ રહેલ છીએ. આ બધા જ કેમેરા ચાલુ થયા પછી ગાંધીનગર જિલ્લામાં ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓ, ગુનાઓના ડિટેક્શન અને સાથે સાથે ટ્રાફિક મેનેજમેન્ટ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. બોલો, બીજું કંઈ જોઈએ માહિતી?